ગુજરાતની અંદર છેલ્લા લાંબા સમયથી એક મુદ્દો ખૂબ ચર્ચામાં છે. દીકરીઓ જે ભાગીને લગ્ન કરે છે એ બાબતે ઘણી બધી વખત જે સર્વ સમાજ છે તે પણ મેદાનમાં આવતા હોય છે અને એ સમાજના જે આગેવાનો હોય છે, નેતાઓ હોય છે તે પણ મેદાનમાં આવતા હોય છે અને અનેક વખત જે આ લગ્ન નોંધણી કાયદો છે તેમાં સુધારા કરવાની પણ વાત સામે આવી છે. આજે ફરી એક વખત એવી એક ઘટના બની અને mahesanaની અંદર એક જબરદસ્ત રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીની અંદર patidar સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા અને હવે એમણે કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. mahesanaની અંદર જે patidar સમાજના જે દિગ્ગજ આગેવાનો છે તે તમામ એકત્ર થયા અને એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રેમ લગ્ન નોંધણીમાં કાયદામાં સુધારા માટે mahesanaમાં રેલી એમણે યોજી. patidar anamat andolan samiti અને સર્વે સમાજના ઉપક્રમે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું. varunpatel, dineshbambhaniya પણ આ રેલીમાં હાજર રહ્યા. રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. કાયદામાં બદલાવ લાવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. પ્રેમ લગ્ન નોંધણી વખતે માતા પિતાની સહી ફરજિયાત બનાવવાની માંગ કરવામાં આવી છે. દીકરી જે વિસ્તારની હોય ત્યાં જ નોંધણી થાય તેવું પણ એમણે આવેદનપત્રમાં ટાંક્યું છે. તમામને ફ્રી શિક્ષણ મળે તેવી પણ વાત સામે આવી છે. mahesanaમાં જે ભાગેડુ પ્રેમ લગ્ન થઈ રહ્યા છે તેમને અટકાવવા માટે જનક્રાંતિ મહારેલીનું, સર્વ સમાજની જનક્રાંતિ મહારેલી છે એ યોજાય. પ્રેમ લગ્નમાં મા બાપની સહી ફરજિયાત કરવા અને પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર લાવવા માટે અને એમની જ સાથે 30 વર્ષ સુધી મા બાપની સહી ફરજિયાત કરવી એ પણ વાત છે અહીંયા ટાંકવામાં આવી છે. અને આ સાથે જ જે સાક્ષીઓ હોય છે એમની ઉંમર પણ 40 વર્ષથી વધુ રાખવી જોઈએ તેવી પણ વાત સામે આવી છે. એટલે હવે જે mahesanaની અંદર જે patidar સમાજના નેતાઓ ભેગા થયા હતા, મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, તે બાબતે patidar સમાજના આગેવાનો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જન રેલીનું આયોજન કરાયું છે, શું બાબતે કરવામાં આવ્યું?
જો ગુજરાતમાં ભાગેડુ લગ્ન પ્રથા એ ગુજરાતના સર્વ સમાજનો બહુ મોટો સળગતો પ્રશ્ન છે અને ગુજરાત સરકાર આ ભાગેડુ લગ્ન પ્રથાની વિરોધમાં કોઈ કાયદામાં સંશોધન કરે અને આ વાત સરકાર સુધી પહોંચે એના માટે આજની રેલીનું આયોજન.
કોણ કોણ જોડાશે?
આ રેલીમાં ગુજરાત patidar anamat andolan સમિતિના મોટાભાગના તમામ નેતાઓ મનોજ પનારા, દિનેશ બામણિયા, ગીતાબેન પટેલ, નરેન્દ્રભાઈ અને સતીશ ઠાકરે અને સતીશ પટેલ અને સુરેશ ઠાકરે દ્વારા તો આયોજન છે. એટલે મોટાભાગે બધા આગેવાનો patidar આંદોલનથી જોડાયેલા બધા આમાં જોડાઈ ગયા.
કયા કયા મુદ્દાને લઈને ફેરફાર કરવામાં રેલીનું આયોજન?
ભાગેડુ લગ્ન પ્રથાને લઈ અને આખે આખું આયોજન છે.
મુદ્દાઓ કયા કયા?
ભાગેડુ લગ્ન પ્રથાના વિરોધમાં કાયદો બને એના માટેનું આયોજન છે.
જે દરેક સમાજમાં એક પીડા છે, મા બાપની પીડા છે કે છોકરીઓને 20-20 વર્ષની મોટી કરી અને ભાગીને પ્રેમ લગ્ન કરે અને પોલીસ સ્ટેશનમાં એવું કહે છે કે હું મારા મા બાપને ઓળખતી નથી, તો આ મા બાપની પીડાનું દર્દ અમે આજે ઉજાગર કર્યું છે અને પ્રેમ લગ્ન નોંધણીના કાયદાના ફેરફાર માટે અમે મહારેલીનું આયોજન કરેલું છે. એમાં સૌ આગેવાનો, સર્વ જ્ઞાતિ સમાજના આગેવાનો પધારેલા છે. એમાં અમારી માગણીઓ છે કે 30 વર્ષ સુધી મા બાપની સહી રાખો, 40 વર્ષથી વધુના સાક્ષીઓ રાખો, છોકરી જે વિસ્તારની વિસ્તારની કોર્ટમાં જ પ્રેમ લગ્ન થવા જોઈએ અને કોઈ છોકરી પ્રેમ લગ્ન કરે તો મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે એવી અમારી માગણી છે.
ક્યાંક ના ક્યાંક મોટી ઉંમરના જે છોકરીઓ હોય છે, મોટી ઉંમરની વ્યક્તિ, એ પણ પોતાના છોકરાઓને છોડીને પણ બીજા વ્યક્તિ સાથે જતા હોય છે, એ બાબતે શું કહેશો?
એ પણ ખોટું છે, એ પણ ખોટું છે. તો એ જે મૈત્રી કરારનો કાયદો પણ હવે બદલવાની જરૂર છે, કારણ કે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જ કાયદા હોવા જોઈએ.
શું કહેશો, ખાસ લાંબા સમય બાદ અત્યારે patidar આગેવાનો એક મંચમાં ભેગા થયા.
નથી, આ એક દીકરીનો પ્રશ્ન છે.
સમગ્ર ગુજરાતમાં patidar આંદોલન સમિતિ અને દરેક સમાજના લોકો દ્વારા એક માંગણી કરવામાં આવી છે કે દીકરીઓના સાથે પ્રેમ સંબંધના નામે જે લગ્નમાં અવિશ્વાસ અને ગેરકાયદો ઊભો કરીને છેતરપિંડી થાય છે તેને લઈને સરકાર કાયદો બનાવે.
અને પ્રેમ લગ્ન સુધારા વિધેયક એ રાજ્ય સરકાર વિધાનસભા ગૃહમાં ખરડો લાવીને કરી શકે તેમ છે. આ વિષયમાં બધા સર્વ સમાજના આગેવાનો જ્યારે અહીંયા પધાર્યા હોય એ સૌને હું નમસ્કાર કરી અને વંદન કરીને એક જ વાત કહેવા માંગુ છું કે દીકરી એ દરેકની દીકરી હોય છે.
2022માં મુખ્ય માંગણી મૂકવામાં આવી હતી, એને લઈને સરકારે અત્યાર સુધીમાં કોઈ પણ પગલાં લીધા નથી. એટલે સમગ્ર ગુજરાતમાં એક જાગૃતિના અભિયાન રૂપે દરેક સમાજના પરિવારો અને સંસ્થાના લોકો આ બાબતમાં સરકાર પાસે માંગણી કરી રહ્યા છીએ કે દીકરીના લગ્નની નોંધણી પોતાના જ વિસ્તાર અને વતનમાં જ્યાં આધાર કાર્ડમાં નામ છે ત્યાં થાય અને આ બાબતની જાણ માતા પિતાને 45 દિવસ પહેલા કરવામાં આવે, જેને લઈને ઉત્તર પ્રદેશ સરકારે એક કાયદો બનાવ્યો છે.
એટલે દીકરી માટે જે કાંઈ પણ આ ભગીરથ કાર્ય આયોજકે કર્યું છે તેમને હું બિરદાવી અભિનંદન પાઠવી. અને બીજી એક મહત્વની વાત, બક્ષીપંચ સમાજના દરેક સમાજના લોકોને જે શિક્ષણ માટેની જે આપણે વાત કરી છે બીજા મુદ્દા ઉપર, બીજો એક મહત્વનો મુદ્દો છે શિક્ષણ બાબતનો.
એવી રીતે સમગ્ર માતા સમાજના તમામ લોકો આ એક દૂષણથી ભોગ બનતા અટકે એના માટેનો અમારો પ્રયાસ છે. પ્રેમ લગ્નની વિરુદ્ધમાં નથી, પણ પ્રેમ લગ્નના નામે થતા છેતરપિંડીની વિરુદ્ધમાં અમે સંપૂર્ણપણે સરકાર પાસે કાયદાની માંગણી કરી રહ્યા છીએ.
ફ્રી શિક્ષણ એ દરેક સમાજ, નાના સમાજ, કામદાર સમાજ, કોઈ પણ સમાજને લાગુ પડે છે.
પાંચ સમિતિની ટીમ આજે ભેગી થઈ છે, કયા કયા આગેવાનો જોડાવાના?
એટલે જે શિક્ષણની વાત આપણે કરી છે એ બહુ અતિ મહત્વની વાત છે.
ઘણા લાંબા સમયથી પાંચ સમિતિની ટીમ સાથે જ હોય છે. જ્યારે મુદ્દાની વાત આવે ત્યારે દરેક રાજકીય વિચારધારાને સાઈડમાં મૂકી અને મુદ્દામાં સાથે હોય છે.
એટલે એમાં પણ અમે સૌ આપને ટેકો આપીએ છીએ અને આપની સાથે ખભે ખભો મિલાવી અને આ ભગીરથ કાર્યમાં સૌને જોડાવા અપીલ કરીએ છીએ.
આજથી 3 મહિના પહેલા પણ ગાંધીનગર ખાતે ચિંતન શિબિરમાં આયોજન થયું હતું અને તમામ દરેક જિલ્લામાં મિટિંગોનું આયોજન થઈ રહ્યું છે.
જય હિન્દ, જય ભારત.
બેન, આજે શું આયોજન છે?
આજે mahesana ખાતે જનક્રાંતિ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે ને એ આયોજન એટલા માટે છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ કાયદો બનાવવામાં આવે અને એના નિયમોમાં ફેરફાર કરવામાં આવે. 18 વર્ષની દીકરી જ્યારે કહેવાય કે પ્રેમ લગ્ન કરી શકે એવો કાયદો છે, તો એની અંદર અમે વિચાર્યું છે કે 22 વર્ષ સુધીનો કાયદો બનાવવામાં આવે અને જ્યાં પણ રહેતા હોય દીકરી અને લગ્ન નોંધણી જે તે વિસ્તારમાં રહેતા હોય ત્યાં જ કરવામાં આવે અને લોહીના સંબંધ જેની સાથે હોય કે મા બાપની સહી હોય એવી જ લગ્નને માન્ય ગણવામાં આવે. આ કાયદા માટે Mahesana ની અંદર જ્યારે એક સભા હતી ત્યારે માનનીય મુખ્યમંત્રી આવ્યા અને એની અંદર એ જાહેરાત કરીને ગયા હતા અને આજે 1.5 વર્ષ થઈ ગયો છતાં એ કાયદામાં કોઈ ફેરફાર થયા નથી. તો આ જનક્રાંતિ મહારેલીનું આયોજન એટલે કરવામાં આવ્યું છે કે જલ્દીથી જલ્દી આ કાયદા માટે નિયમ બનાવવામાં આવે ને કાયદામાં સુધારા વધારા કરવામાં આવે, અને જો સુધારા વધારા નહીં કરે તો આગામી દિવસોમાં આ શરૂઆત મહેસાણાથી થઈ છે એવી રીતે આખા ગુજરાતમાં આ જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવશે.
રાજકીય જે રંગ કહેવાય કે જે રાજકીય માહોલ ઊભો કરવા માટેનો જે માહોલ છે, તો એ બારામાં શું કહેશો?
જો આમાં રાજકીય માહોલ ઊભો કરવાનો સવાલ એટલે નથી થતો, કારણ કે આ મંચ પરથી તમામ સમાજના આગેવાનો છે, કોંગ્રેસ, ભાજપ, આપ અને તમામ રાજકીય પાર્ટીઓનો પણ અહીંયા તમે જોવો છો કે મેળાવડો છે અને બધાએ જ તમામ સમાજના આગેવાનોએ પણ આને સમર્થન કર્યું છે. patidar સમાજની દીકરીઓ ભાગી જાય છે એવું નથી, પણ દરેક સમાજની દીકરીઓ એ ભાગેડુ લગ્ન પ્રથા, જો અમે પહેલા જ કહું છું કે પ્રેમ લગ્નને વિરુદ્ધમાં અમે ક્યારેય નથી, પણ જ્યારે ફસાવી ફોસલાવી અને ખોટી ડિમાન્ડો કરીને દીકરીઓને લઈ જવામાં આવે છે, એને ફસાવવામાં આવે છે, ભોળી દીકરીઓને ફસાવી અને લગ્નની જાળમાં ફસાવવામાં આવે છે, એના વિરુદ્ધમાં આ જનક્રાંતિનું રેલીનું આયોજન કર્યું છે. આ કોઈ રાજકીય રંગ આમાં નથી. આમાં તમામ પક્ષોનું જોવો છો કે તમામ મંચ પરથી આજે બધાએ આહવાન કર્યું છે કે આ ગુજરાતમાં જનક્રાંતિની રેલીનું આયોજન આવનારા દિવસોમાં કરવામાં આવશે, નહીં કોઈ પક્ષપાત કર્યા વગર.
10 લાખની જે મા બાપના નામે એફડી કરવામાં આવી રહી છે, એ બાબતે શું કહેશો આપ?
બિલકુલ, અત્યારના સમય સંજોગોમાં આપણે જોઈ રહ્યા છીએ કે જો દીકરીને 18 વર્ષની ઉંમર સુધી એને પાલી પોષીને ભણાવીને મોટી કરવામાં આવે છે તો ચોક્કસ એ મા બાપને નિરાધાર છોડીને જતી રહે છે, તો એના નામે પણ 10 લાખની એફડી કરવામાં આવે જેથી કરીને મા બાપનું ભરણ પોષણ પણ થઈ શકે. કારણ કે અત્યારની પરિસ્થિતિમાં અમુક દીકરાઓ તો જાણી જોઈને પૈસાવાળાની દીકરી હોય તો એને ફસાવે છે, ટાર્ગેટ બનાવે છે, પછી છૂટાછેડાઓ માટે એલોમની માંગવાના પણ ઘણા કિસ્સાઓ અમારા સૌરાષ્ટ્રમાં વધારે ચાલી રહ્યા છે, કારણ કે એવું ટાર્ગેટેડ બનાવે છે કે ભાઈ આ કરોડપતિની દીકરી છે તો એને ફસાવો, એને છૂટાછેડા માટે પૈસા માંગો. એટલે એના માટે પણ આ એક કાયદો એટલે બનાવવો જરૂરી થઈ ગયો છે કે એના નામે 10 લાખની એફડી પણ કરવામાં આવે.
શું કહેવાય સતીશભાઈ, આજે બધા આગેવાનો ભેગા થયા એક મંચ પર મહેસાણા?
મહેસાણામાં આજે દરેક સમાજ, દરેક જ્ઞાતિ સમાજના મા બાપની એક પીડા છે. છોકરીઓ જ્યારે ભાગીને પ્રેમ લગ્ન કરે છે ત્યારે પોલીસ સ્ટેશનમાં જઈને એવું કહે છે હું મારા બાપને ઓળખતી નહીં. તો આવા કાયદાનો સદંતર વિરોધ થવો જોઈએ, બદલાવો જોઈએ. એના ફેરફાર માટે અમે મહેસાણામાં મહા રેલીનું આયોજન કરેલું છે. એમાં અમારી મુખ્ય માગણીઓ છે કે પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરો, એમાં 30 વર્ષ સુધી મા બાપની સહી રાખો, 40 વર્ષથી વધુ નહીં, સાક્ષીઓની ઉંમર રાખો, છોકરી અને મા બાપનું જો આધાર કાર્ડ હોય તો જ તેમની નોંધણી થવી જોઈએ. બીજો કે મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે એવી માગણીઓ સાથેની અમે જનક્રાંતિ મહારેલી રાખેલી છે.
કોને આયોજન કરવામાં આવ્યું છે કેટલા માણસો ભેગા થવાની?
અમારી પાંચ સમિતિ પાટીદાર સેના સર્વજ્ઞાતિ સમાજની અહીંયા રેલી રાખેલી છે. હું સતીશ પટેલ, સુરેશભાઈ ઠાકરે અને નરેન્દ્રભાઈ અને મોટી સંખ્યામાં લોકો હાજર છે અને જમ રેલી નીકળશે એમ લોકો જોડાતા જશે. સાહેબ, આજે રેલીમાં સમર્થન આપવા જોડાયા છો, શું કહેશો?
જન ક્રાંતિ મહારેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે, આયોજકો દ્વારા મને આમંત્રણ આપવા માટે આવ્યું હતું. અને આ રેલીનો હેતુ કે જે પ્રેમ લગ્ન કરી અને દીકરી જાય છે ત્યારે એની સહી એ મા બાપની હોય એવી કાયદો બદલી અને એવો એક કાયદો બનાવો જેથી કરીને દીકરી પરેશાન ના થાય, એના અનુસંધાને આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. હજી આપણે થોડા જ વક્તાઓ છે, પછી આપણે 11 વાગે અહીંથી નીકળીશું. હવે હું રામજીભાઈ ઠાકોર, ક્ષત્રિય સમાજના પ્રમુખ, એમને વિનંતી કરું કે બે શબ્દો અહીંયા બોલશે. હજી અમારા કન્વીનરોને પણ સાંભળવાના છે.
મને ઠીક લાગ્યું કે આવા ઘણા બધા પ્રશ્નો સાંભળીએ છીએ કે કોઈ પણ દીકરી ગમે ત્યારે ગમે ત્યારે એની ભૂલથી કે એની સમજ બહાર આવી દીકરીઓને ફસાવી અને જે પ્રેમ લગ્ન કરી અને જ્યારે લગ્ન નોંધાતા હોય છે ત્યારે જુદા જુદા પ્રકારના બહુ ખરાબ બનાવો બનતા હોય છે.
અમારા વરુણભાઈ, મનોજ પગારા, વિક્રમભાઈ, નિલેશભાઈ. તો ઉતરાદીથી ટીમ આવેલી છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
એ બનાવો ન બને. દરેક મા બાપને એવી ઈચ્છા હોય કે મારી દીકરી સુખમાં જાય, હેરાન ના થાય.
મોકલ ગામની ટીમ આવેલી છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. વિજય પટેલ આવ્યા છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
એ આના કારણે આવા પ્રશ્નો ઉપસ્થિત થયા છે ત્યારે જનક્રાંતિ મહારેલી દ્વારા આયોજન કરવામાં આવ્યું ત્યારે હું એને સમર્થન આપવા માટે આવ્યો છું, એમાં કોઈ શંકા નહીં.
અને લાખોથી પણ મોટી સંખ્યામાં આવ્યા છે બચુભાઈ, તો એમનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને જગી જે કોમોથી આપણી વચ્ચે પધારેલા છે, એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
આપ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છો, પૂર્વ ધારાસભ્ય છો, આપની પાર્ટીને આપ જણાવશો, પાર્ટી તમારે રજૂઆત કરશે?
આ પાર્ટીમાં અમારી જ્ઞાનીબેન ઠાકોરે જ્યારે ધારાસભ્ય હતી ત્યારે વિધાનસભામાં પ્રશ્ન પણ ઉપાડેલો છે.
ભારત માતા કી. દરેક મિત્રોને વિનંતી છે કે આવવાનું ખૂબ ચાલુ છે. આ બાજુ ભગવાન દરેક મિત્રોને વિનંતી અને આ તમારી હશે, જે ચાલુ રહેશે વિનંતી.
એને કહ્યું હતું કે જે દીકરી સમૂહ લગ્ન પ્રેમ લગ્ન કરે છે એમાં એની મા બાપની સહીઓ ફરજિયાત રાખો.
આપણે
આ રેકર્ડ ઉપરની વાત છે. એટલે વિધાનસભાની અંદર કોંગ્રેસ પાર્ટી તરફથી અમારી જ્ઞાનીબેને પણ આ રજૂઆત કરેલી છે.
જનક્રાંતિ મહારેલી ઉપસ્થિત દરેક સમાજના
ભાગેડુ લગ્ન પ્રથાના કાયદામાં સુધારા વધારા કરવા સંદર્ભમાં માન્ય મુખ્યમંત્રીએ વારંવાર રજૂઆત કરવા છતાં એમને વાયદા વચનો કર્યા હતા, પણ આ સરકારની અંદર વાયદા વચનો કરવામાં આવે છે પણ એ પૂરા કરવામાં નથી આવતા. એમને કમિટમેન્ટ કર્યું હતું કે ભાગેડુ લગ્નમાં અમે કાયદામાં સુધારા વધારા કરીશું, આજ સુધી એ કરવામાં નથી આવ્યા. એ patidar સમાજની દીકરી હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય, ભાગેડુ લગ્ન વિરુદ્ધ કાયદામાં જનક્રાંતિ રેલીનું આયોજન mahesana ખાતે કરવામાં આવ્યું છે. એની અંદર તમામ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને કાયદામાં સુધારા વધારા કરવા એ ખૂબ જરૂરી થઈ ગયા છે આજની સમય, કારણ કે 18 વર્ષની દીકરીમાં સમણ શક્તિનો ખૂબ અભાવ હોય છે અને જાણી જોઈને ફસાવાના કાવતરા કરતા યુવાનો, એના સંદર્ભમાં અમે એક નિયમો કહેવામાં આવ્યું છે કે 18 વર્ષની પણ એમાં 21 વર્ષનો નિયમ લાવવામાં આવે, જેથી કરી અને જે 18 વર્ષની દીકરીઓને ફસાવાના જે કાવતરા કરી અને દીકરીઓને ભગાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે ગુજરાતની અંદર. અને અવારનવાર આ સરકારમાં અમે રજૂઆત પણ કરી છે અને આવનારા દિવસોમાં જલ્દીથી જલ્દી આ કાયદામાં સુધારા વધારા કરવામાં આવે એના સંદર્ભમાં આજે જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
એ શું તે પાસનો મુખ્ય પહેરો ગણાતા અને અત્યારે વિરમગામના હાર્દિક પટેલ પણ આ રેલીને સમર્થન આપી રહ્યા છે.
બિલકુલ, આમાં સમાજ કરતા બી જરૂરી એ છે કે જ્યારે દીકરીઓનો પ્રશ્ન આવે ત્યારે દરેક સમાજના આગેવાનોએ સમર્થન આપવું જરૂરી હોય છે. આ કોઈ પક્ષનો કાર્યક્રમ નથી, એટલે આની અંદર જો patidar સમાજના કહેવાતા આગેવાન હોય તો patidar સમાજનો પ્રશ્ન હોય કે દરેક જ્ઞાતિના સમાજનો પ્રશ્ન હોય તો એમાં સૌથી પહેલા આવીને પહેલ કરવી જોઈએ ને એને સમર્થન કરવું જોઈએ.
જન ક્રાંતિ આજનો વિષય આ મહારેલીનું આયોજન કર્યું છે, માટે એના આયોજકોને ધન્યવાદ આપું છું કે આજે સળગતો પ્રશ્ન જે છે, મા બાપના હૃદયનો પ્રશ્ન છે. અત્યારે દરેક વડીલો જો ચિંતાનો વિષય હોય તો ભાગેડુ દીકરીઓ ના સમજની અંદર કોઈ છોકરા જોડે ગમે તે કોકના છોકરા જોડે ગમે તે વાતમાં આવી જઈ અને પછી આખી જિંદગીનો જે પસ્તાવો થાય છે, એની અંદર કાયદાનો અમલ કરવા સુરેશ ઠાકરે જે ટીમ કેટલાય વર્ષોથી પ્રયત્ન કરી રહી છે. ગઈ વખતે 84 સમાજ દ્વારા પણ મોટા સમાજોના બધા નેતાઓને બોલાવી અને આ પ્રશ્ન જસુભાઈ પ્રમુખ હતા એ વખતે લીધેલો. દરેક સમાજોએ આને સમર્થન આપેલું છે કે આના કાયદાનું સમર્થન મળવું જ જોઈએ. અને આપણા આક્રમક અને ખૂબ જ મૃદુ એવા આપણા સૌના લાડીલા ભૂપેન્દ્રભાઈ, જે વરુણભાઈએ કહ્યું એ પ્રમાણે સાહેબે પણ હૃદયમાં એમનું પડેલું છે. એમણે આપણા પ્રોગ્રામની અંદર કહેલું હતું હજારોની મેદની વચ્ચે કે આના કાયદાનું કંઈક સ્વરૂપ આપી અને આ ભાગેડુ લગ્નની અંદર આપણે કંઈક અંકુશ મૂકીશું. એટલે આપણને વિશ્વાસ છે ભાજપની સરકાર આપણી સૌની સરકાર છે. આ પ્રશ્ન જે છે એ દીકરીઓને બચાવવાનો છે, મા બાપની હૃદયની વેદના ઠાલવવાનો પ્રશ્ન છે. મા બાપ કેટલું દુઃખી થતા હોય છે આવો પ્રશ્ન બને અને દીકરીઓ કેટલી આપણે સુસાઇડ કરતી આ દીકરીઓ ભૂલ કરી બેસે અને પરિવારની અંદર ગમે તે પરિવારમાં જઈ, ગમે તે કોમ સાથે જઈ, ગમે તે લાવારી છોકરા જોડે જઈ આખી જિંદગી એનું બરબાદ થતી હોય. એટલે આપણે આજે આ રેલીના સ્વરૂપનું સુંદર આયોજન કર્યું છે. એટલે સરકાર અને આપણે વિનંતી કરીએ કે જલ્દીમાં જલ્દી આને કાયદાનું સ્વરૂપ બને, આના પ્રશ્ન હલ થાય. આપ સર્વને વંદન કરી મારી વાત પૂરી કરું.
જે રીતે હવે ક્યાંક જે આ આખી ઘટના છે ક્યાંક આંદોલનના સ્વરૂપે આપણને દેખાઈ રહી છે. એક અત્યારે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, હવે પછી એ જોવાનું છે કે જો આ કાયદા ઉપર ક્યાંક જે રીતે patidar સમાજના નેતાઓ કહી રહ્યા છે એમાં જો સુધારો લાવવામાં નહીં આવે તો પછી શું થશે એ પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.